આવી ગયા હતા ને એટલે છે ને મારે વસાળા અધર વસાળા કલાક મોડું થઈ ગયું અને વસાળા શૂટ કરતા ભૂલી ગયા.
છ વાગી ગયા, કલાક મોડું થઈ ગયું કા ભૂલી ગયા હતા. મહેમાન આવી ગયા હતા, કંકોત્રી દેવા આવ્યા હતા ને એક ભાઈ બંધ.
હા, કર દે, આમાં કર દે, બ્લોગ બનાવે. આમ અજયભાઈ વ્લોગ બનાવે.
હાલો ફેમિલી, જો આપણે માસીને ઘરે તો કારના ધામા નાખી દીધા છે. લગ્નમાં અગાઉ વહી આવ્યા. માસી બહુ કહેતા હતા લગ્ન કરવા. સાની કોટી ચડવા મળી છે. આ સા વેચે, આ સા વેચે.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મજામાં? બધાને હર હર મહાદેવને જય મોગલમાં. મસ્ત મજાના છે ને. કેટલા વાગી ગયા છે? પાંચ વાગી ગયા છે અને આપણે છે ને ભાઈ મવા જતા કપડાં લેવા, કપડાં લઈને આવ્યા છે જનકભાઈ ઘરે. ઓલા ઘરે હું દુકાનેથી મિસ્ટેક થઈ જાય કા મેડમ?
હા, બધાને જય માતાજી, જય મોગલમાં. મને તો ખબર નહોતી નજર ગયા છે કપડાં લેવા ને અમે જો તૈયાર કરતા હતા, હજી હું તૈયાર નથી થઈ રહી.
એ છે ને હવા દીની ઠેલા પેક કરે અત્યારે હજી ક્યાં છે જો
સવાર દીની એટલે બપોર બપોરના બાર વાગ્યા હતા ત્યારની.
બપોરના બાર વાગ્યા છે ચારના એમ તો એટલા બધા ચાર કરવાનો હોય.
તે બધું ભર્યું કાઢ્યું, પછી નાયા ધોયા, કપડાં ધોયા, હુકવા.
પૂછો તો ખરા કેટલા ઠેલા છે એમ.
ચાર
એટલા બધા ક્યાં લઈ જવા એમ.
પણ ન્યામાં રહેવાનું છે અઠવાડિયું, પછી કપડાં ન હોય નવા ને જૂના ને બધા, અને બે લગ્ન છે.
બે બે લગ્ન છે એટલે. અને ભાઈ હું કપડાં લાવ્યો ને એ તમારા માટે છે ને સરપ્રાઈઝ છે.
સરપ્રાઈઝ
પહેરશું તી કા કે હું તેથી કે
હું લાવીને એ તેને તમારા માટે સરપ્રાઈઝ. અમે બે એક જ દિવસે પહેરવાના છે
મનતુભાઈને મનતુભાઈને લાવ્યા ને એ મસ્ત છે કા.
એ સરપ્રાઈઝ. આમ તઈને એક જ હારે પહેરશું કપડાં.
હા, ત્રણે એક હારે પહેરશું કા. તો મસ્ત મજાનો છે ને કારનો એવો હતો હું, કારણ કે અગિયાર વાગે ગયો હતો અને બધું લઈ લઈ આવ્યો.
બુટા પહેરે
બહુ બધું છે ત્યાં. મેં કીધું વિડીયો છે ને એકાદ કેટલા વિડીયો, ત્રણ વિડીયો હતા ને ઓલા બર્થડેના.
ભરત મામા છે કે ઈ ભરત મામા નહીં, કરજાળા વાળા.
ચાલ પકડ.
આ જો એવું છે, કોક આવ્યું, મને એવું લાગ્યું કે આ કોનું ઘર છે કોનું નહીં ખબર ન રહી, કેમ કે આવતા હોય કંકોત્રી દેવા કદાચ.
હા, એ જ હતા આમ જે.
અણહાર એવું તે લગ્ન છે હોય ને સૌ કોકના, એટલે કંકોત્રી આવશે આપણે. અને જો ઓલા ફોનમાં નકરો ફોન આવે છે અમારા વિજય વિજય રાઠોડ.
હા લાવ
જો શેઠને ફોન આવે, કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બનાવી દેજો.
હાલો
આગળ હું થેલા બેલા બહાર કાઢું ને.
હા ઘરે જ છું. હાલો ફેમિલી લગ્નમાં જુઓ
હાલો ભાઈ લગ્નમાં
તો ભાઈ મહેમાન આવી ગયા હતા ને એટલે છે ને મારે વસાળા અધર વસાળા કલાક મોડું થઈ ગયું અને વસાળા શૂટ કરતા ભૂલી ગયા.
છ વાગી ગયા, કલાક મોડું થઈ ગયું કા ભૂલી ગયા હતા. મહેમાન આવી ગયા હતા, કંકોત્રી દેવા આવ્યા હતા ને એક ભાઈ બંધ આવ્યા હતા.
તો ભાઈ આપણા સપલા અહીંયા છે, બે દી સપલા પહેરવા તો જોડા કાલ પમદી આવીને લઈ જાય.
મારે આ બે ત્રણ દી પહેરવી જવું, પછી નવા મંગાવ્યા છે.
કાંઈ નહીં ભાઈ, શું કહેવાય, છ વાગી જશે ને મેડમને અહીંયા મૂકી આવી અને આપણી બાઇક કંઈ પડી.
હું અહીંયા રહેવાનો છું એમ કયો ને.
હા હાજી, હું અહીંયા રહેવાનો છું.
હા એમ મેડમ ને.
કાં મારા કપડાં હોત લઈ લીધા છે ને.
હા, તમારા કપડાં લઈ લીધા.
હાલો ફેમિલી લગ્નમાં, હાલો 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 હાલો.
હાલો લગનમાં મામાની ઘેરે. કોની ઘેર જવું? માસીના ઘેર જવાનું છે. એને એમ કે
કોના લગ્ન છે મનતું? હે
ઈશુ કાકાના.
એવું છે, હાલ હાંડો.
હા, હાલો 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 ફેમિલી, જો આપણે માસીને ઘરે તો કારના ધામા નાખી દીધા છે. લગ્નમાં અગાઉ વહી આવ્યા. માસી બહુ કહેતા હતા લગ્ન કરવા. ને જો રોટલા બનાવી નાખ્યા છે મસ્ત, ને માસી ખારીયું બનાવે છે. એક રોટલો રહ્યો તો માસી કહે કે હું છેડવી નાખું. હવે આપણે બાટા બનાવી નાખ્યા. મનતુભાઈ, તું કાસા ભૂંગળા ખાશો? હે, હું ખા? કોણે આપ્યા? હે, તું ક્યાં આવ્યો? કોની ઘેર આવ્યો?
બાન ઘેર કે.
હે, આજ જો ભાઈને અંબોડીમાંથી સોટી લઈ દીધી. વાળ ધોયા હતા ને એટલે જો. અને અહીંયા રોડનો કાંઠો છે ને એટલે વાહન આવી જાય કરે, એટલે અવાજ તો રે થોડો ઘણો. પણ જો આ માસીના મકાન છે જો, તોય તમને દિવસે બતાવીશ પાછા. આ ઓલા મકાન છે, આ રસોડું છે.
બોલ કર જા ને ફળી એમ જા બતાય સરખું.
નહીં અત્યારે નહીં, પછી કાલ સવારે આપણે પાછા ઉતરશું. દિવસે પાછા મસ્ત બતાવીશ, આખા માસીનું ઘર આખું બતાવીશ હું તમને. સારું હાલો, અત્યારે જો વાળ પાણી થઈ ગયું, પણ અજયની ગામમાં જ્યાં છે હજી આવ્યા નથી. વરરાજાને બધા ગામમાં છે, હજી કોઈ નથી આવ્યું. આવે દે પાછા મળી.
છે હો કાલ. તો આ ફેરાવામાં છે લગ્નમાં. હા કર દે, આમ કર દે, બ્લોગ બનાવે. આમ અજયભાઈ વ્લોગ બનાવે.
સાની કોટી ચડવા મળી છે.
કાંઈ રસ્તો ખોલ ને.
આ સા વેચે, આ સા વેચે.
હાલો ચા પીવા.
લાવો મોટા બંધાણી સાના.
આ વરાજન સાંડલો કરે.
એ વરાજાનો હુવાટાને સાનલો થાય. એ ઓલું કરવા ગયા હતા ને એટલે સલોનીમાં ગયા હતા.
અરે આ આવે છે.
આ બધી બાબલીઓ આવી, નાની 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 બાબલીઓ આવી. ઓલી સળિયા ચોળી પહેરીને આવી જો.
કોણ છે કાળી? આ બધા કપ લઈ લે, હાલો ડોલમાં નાખવાનું છે, હાલો.
આ જો બહાર જો બધી ટોળું સા પીવે છે. અંધારું છે, દેખા હે નહીં.
તો ફેમિલી માંડ માંડ આપણે બધા છે ને ડિસ્કો કરી કરીને થાકી ગયા છે અને હું છે ને આ ઘરમાં છે ને વી આવ્યો છું. થોડું ઘણું એડિટિંગના સેલી ક્લિપ છે તો શું કહેવાય, થોડું ઘણું એડિટિંગ કરી નાખું. તો ભાઈ કાંઈ નહીં, કાલ તો છે ને જમણવારમાં જવાનું છે, બીજા લગ્ન હોત છે ત્યાં જવાનું છે, ત્યાં થોડું ઘણું શૂટ લેવા હોય તો લેવું. અને શું કહેવાય કે વિડીયો છે ને ભાઈ, મંતુભાઈ, આ મંતુભાઈ, આ મંતુ, આ મંતુ, અહીંયા અહીંયા અહીંયા. મંતુભાઈ છે ને બહુ ડિસ્કો કર્યો છે. હા, બહુ ડિસ્કો કર્યો.
મજા આવી ગઈ, ડિસ્કો બહુ કર્યો, બહુ કર્યો. હજી તો લગ્નની બહુ વાર છે પણ ડિસ્કો અગાઉ ચાલુ કરી દીધો.
આ બધા ડિસ્કો બહુ કર્યો, થાકતા નથી.
શરદી થાય નહીં થારું, નાક બળે છે.
આણે હોત કર્યો ડિસ્કો, બહુ બહુ ડિસ્કો કર્યો ને મંતુભાઈ, હે
મજા આવી ગઈ કા મન તો બહુ મજા આવી.
થાકી જા. અને ભાઈ વરાજા સાહેબ જો તલવાર ક્યાં ગઈ તમારી?
તલવાર મૂકી દીધી, અત્યારે બાર વાગ્યા.
આ ડિસ્કો કરતા હતા અત્યાર સુધી જાવ.
ડિસ્કો કરતા હતા બધા, મજા આવી ગઈ. હજી લગ્નને બહુ વાર પણ ડિસ્કો અગાઉ કરીએ.
હા જો મંતુભાઈએ બહુ ડિસ્કો કર્યો હતો. કાંઈ નહીં ભાઈ, સારું ભાઈ, તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટ કરીને કહેતા જજો.
બાર વાગે પડી જાય ડિસ્કો કરવાનો.
વિડીયો તમને સારો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ને કમેન્ટ ને શેર કરજો. હાલો ભાઈ, મળીએ પછી કાલ નવો blog video. Har Har Mahadev, bye bye.